ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ ૭મો અધ્યાય ૧૪મો, ગૃહસ્થ સંબંધી સદાચારનું વર્ણન. રાજા યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવર્ષિ, મારા જેવા ઘર સંસારમાં આસક્ત ગૃહસ્થો વિશેષ પરિશ્રમ કર્યા વિના આ પદને કયા સાધનથી પ્રાપ્ત કરી શકે એ મને તમે કૃપા કરીને કહી બતાવો. નારદજીએ કહ્યું, હે રાજન, મનુષ્યે ગૃહસ્થાશ્રમમાં રહેવું અને ગૃહસ્થના ધર્મ અનુસાર બધા કામ કરવા, પરંતુ તે બધા કામ ભગવાનને સમર્પિત કરી દેવા અને મોટા મોટા સંત મહાત્માઓની સેવા પણ કરવી. ફુરસદ પ્રમાણે વિરક્ત પુરુષો વચ્ચે રહેવું અને વારંવાર શ્રદ્ધાપૂર્વક ભગવાનના અવતારોની લીલાઓનું અમૃતપાન કરતા રહેવું. જેમ સ્વપ્નભંગ થતાં મનુષ્ય સ્વપ્ન સંબંધી વસ્તુઓમાં આસક્ત રહેતો નથી, તેવી જ રીતે જેમ જેમ સત્સંગ વડે બુદ્ધિ શુદ્ધ થતી જાય તેમ તેમ જ શરીર, પત્ની, પુત્ર, ધન વગેરેની આસક્તિને પોતે જ છોડતા જવું, કારણ કે એકને એક દિવસ આ બધા છૂટવાના જ છે. બુદ્ધિમાન મનુષ્ય આવશ્યકતા મુજબ જ ઘર અને શરીરની સેવા કરવી, એથી વધુ નહીં. ભીતરમાં વિરક્ત રહેવું અને બહારથી રાગી એટલે કે આસક્તની જેમ લોકોમાં સાધારણ માણસોના જેવો જ વ્યવહાર કરવો. માતા પિતા, ભાઈબંધ, પુત્ર, મિત્ર, જ્ઞાતિજનો અને બીજા જે કંઈ કહે અથવા જે કંઈ ઈચ્છે તેનું આંતરિક મમતા નહીં રાખતા અનુમોદન કરવું. વરસાદ વગેરે વડે પેદા થતા ધાન્યાદિ પદાર્થો, પૃથ્વીમાંથી ઉત્પન્ન થતું સુવર્ણ વગેરે, અચાનક પ્રાપ્ત થતું દ્રવ્ય વગેરે તથા અન્ય બધા પ્રકારના ધન સંપત્તિ ભગવાને જ આપેલા છે એમ સમજીને બુદ્ધિમાન મનુષ્ય પ્રારબ્ધ અનુસાર તેમનો ઉપભોગ કરતા રહેવું, પણ સંચય ન કરવો. તેમને અગાઉ કહ્યા પ્રમાણે સાધુ સેવા વગેરે કર્મોમાં પ્રયોજવા. મનુષ્યનો અધિકાર માત્ર એટલા જ ધન પર છે કે જેટલાથી તેમની ભૂખ મટે. એના કરતાં વધુ સંપત્તિ જે પોતાની માને છે તે ચોર છે, તેને સજા મળવી જોઈએ. હરણ, ઊંટ, ગદર્ભ, વાનર, ઉંદર, સરીસૃપ એટલે કે પેટ ઘસડીને ચાલનારા સર્પ વગેરે, પક્ષીઓ, માખીઓ વગેરેને પોતાના પુત્રો સરખા જ સમજવા. તેમના અને પુત્રો વચ્ચે ફરક કેટલો છે? ગૃહસ્થ મનુષ્યોએ પણ ધર્મ, અર્થ, કામ માટે વધુ કષ્ટ વેઠવું નહીં, બલકે દેશ, કાળ અને પ્રારબ્ધ અનુસાર જે કંઈ મળી જાય તેનાથી જ સંતોષ માનવો. પોતાની સઘળી ભોગ સામગ્રીઓને કૂતરા, પતિત અને ચાંડાલ સુદ્ધાને બધા પ્રાણીઓને યથાયોગ્ય રીતે વહેંચીને જ પોતાના ઉપભોગમાં લેવી. બીજું તો શું, પોતાની પત્નીને પણ જેને મનુષ્ય સમજે છે કે આ મારી છે તેને પણ અતિથિ વગેરેની નિર્દોષ સેવામાં નિયોજવી. લોકો પત્ની માટે પોતાના પ્રાણ સુદ્ધા આપી દે છે, ત્યાં સુધી કે પત્નીને કારણે પોતાના મા બાપ અને ગુરુની પણ હત્યા કરી નાખે છે. તે પત્ની પરથી જેણે પોતાની મમતા હટાવી લીધી હોય તેણે સ્વયં નિત્ય વિજયી ભગવાન પર પણ વિજય પ્રાપ્ત કરી લીધો છે. આ શરીર અંતે કીડા, વિષ્ટા કે રાખનો ઢગલો બની રહેશે. ક્યાં આ તુચ્છ શરીર અને એના માટે જેનામાં આસક્તિ થાય છે તે સ્ત્રી, અને ક્યાં પોતાના મહિમાથી આકાશના જેવો સર્વવ્યાપી અનંત આત્મા.
ગૃહસ્થે પ્રારબ્ધથી પ્રાપ્ત થયેલા અને પંચયજ્ઞ વગેરે કર્યા પછી બચેલા અન્નથી જ પોતાનો જીવન નિર્વાહ કરવો જોઈએ. જે બુદ્ધિમાન મનુષ્યો આના સિવાય અન્ય કોઈ વસ્તુમાં સ્વત્વ એટલે કે પોતાપણું રાખતા નથી તેમને સંતોનું પદ પ્રાપ્ત થાય છે. પોતાની વર્ણ આશ્રમ અનુસારની વૃત્તિ વડે પ્રાપ્ત થયેલી ચીજ વસ્તુઓથી દેવો, ઋષિઓ, મનુષ્યો, ભૂત પ્રાણીઓ અને પિતૃઓનું તથા પોતાના આત્માનું પૂજન કરવું. આ જ એકમાત્ર પરમેશ્વરની ભિન્ન ભિન્ન રૂપોમાં આરાધના છે. પોતાના અધિકાર પ્રમાણે અગ્નિહોત્ર વગેરે વડે ભગવાનની આરાધના કરવી. હે રાજન, સમસ્ત યજ્ઞોના ભોગતા ભગવાન જ છે, પરંતુ બ્રાહ્મણના મુખમાં અર્પિત કરાયેલા હવિષ્ય અન્નથી તેમને જેવી તૃપ્તિ થાય છે તેવી અગ્નિના મુખમાં હવન કરવાથી થતી નથી. તેથી બ્રાહ્મણો, દેવો, મનુષ્યો વગેરે બધા જ પ્રાણીઓમાં યથાયોગ્ય રીતે ઉપયુક્ત સામગ્રીઓ વડે તેમના સૌના હૃદયમાં અંતર્યામી રૂપે વિરાજમાન ભગવાનની પૂજા કરવી. આ બધામાં પ્રાધાન્ય બ્રાહ્મણોનું જ છે. ધનવાન બ્રાહ્મણે પોતાની સંપત્તિ અનુસાર ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષમાં પોતાના માતા પિતા તથા તેમના સગાઓ, પિતામહ, માતામહ વગેરેનું પણ મહાલય શ્રાદ્ધ કરવું જોઈએ. આ ઉપરાંત અયન એટલે કે સૂર્યની કર્ક સંક્રાંતિ તથા મકર સંક્રાંતિ, વિષુ એટલે કે તુલા અને મેષ સંક્રાંતિ, વ્યતિપાત, તિથિક્ષય, ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણનો સમય, બારસની તિથિઓ, શ્રવણ, ધનિષ્ઠા અને અનુરાધા નક્ષત્રોનો સમય, વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયા અખાત્રીજ, કારતક સુદ નોમ એટલે કે અક્ષય નવમી, માગસર, પોષ, મહા અને ફાગણ એ ચારે મહિનાની વદ આઠમો, મહાસુદ સાતમ, મહાની, મઘા નક્ષત્રવાળી purnima અને દરેક મહિનાની તે purnima કે જે પોતાના માસ, નક્ષત્ર, ચિત્રા, વિશાખા, જ્યેષ્ઠા વગેરેથી યુક્ત હોય, ભલે ચંદ્રમા પૂર્ણ હોય કે અપૂર્ણ, બારસની તિથિનો અનુરાધા, શ્રવણ, ઉત્તરા ફાલ્ગુની, ઉત્તરાષાઢા અને ઉત્તરા ભાદ્રપદા સાથેનો યોગ, અગિયારસની તિથિનો ત્રણેય ઉત્તરા નક્ષત્રો સાથેનો યોગ અથવા જન્મ નક્ષત્ર કે શ્રવણ નક્ષત્ર સાથેનો યોગ, આ બધા સમયે પિતૃઓનું શ્રાદ્ધ કરવું એ ઉચિત અને શ્રેષ્ઠ છે. આ બધા યોગ માત્ર શ્રાદ્ધ કરવા માટે જ નહીં પણ બધા જ પુણ્ય કર્મો કરવા માટે ઉપયોગી છે. આ યોગો કલ્યાણની સાધના માટે યોગ્ય અને શુભની અભિવૃદ્ધિ કરનારા છે. આ પ્રસંગોએ પોતાના પૂરી શક્તિ સામર્થ્ય લગાડીને શુભ કર્મો કરવા એમાં જ જીવનની સફળતા છે. આ શુભ સંયોગોમાં જે સ્નાન, જપ, હોમ, વ્રત તથા દેવો અને બ્રાહ્મણોની પૂજા કરવામાં આવે છે અથવા જે કંઈ દેવો, પિતૃઓ, મનુષ્યો તેમજ પ્રાણીઓને સમર્પિત કરવામાં આવે છે તેનું ફળ અક્ષય હોય છે. હે યુધિષ્ઠિર, આ જ પ્રમાણે સ્ત્રીના પુંસવન વ્રત વગેરે, સંતાનોના જાતકર્મ વગેરે તથા પોતાની યજ્ઞ દીક્ષા વગેરે સંસ્કારોના સમયે શબના અગ્નિદાહના દિવસે કે વાર્ષિક શ્રાદ્ધના ઉપલક્ષ્યમાં અથવા અન્ય માંગલિક કર્મોમાં દાન વગેરે શુભ કર્મો કરવા જોઈએ. હે યુધિષ્ઠિર, હવે હું તે સ્થાનોનું વર્ણન કરું છું કે જે ધર્મ વગેરે શ્રેયોની પ્રાપ્તિ કરાવનારા છે. સૌથી પવિત્ર દેશ તે છે કે જેમાં સત્પાત્રો મળતા હોય, જેમાં આ સમસ્ત જળ અને ચેતન એટલે કે ચરાચર જગત સ્થિત છે. તે ભગવાનની પ્રતિમા જે દેશમાં હોય, જ્યાં તપ, વિદ્યા તેમજ દયા વગેરે ગુણોવાળા બ્રાહ્મણોના પરિવારો નિવાસ કરતા હોય તથા જ્યાં જ્યાં ભગવાનની પૂજા થતી હોય અને પુરાણ પ્રસિદ્ધ ગંગા વગેરે નદીઓ હોય તે બધા જ સ્થાનો પરમ કલ્યાણકારી છે. પુષ્કર વગેરે સરોવરો, સિદ્ધ પુરુષો વડે સેવાયેલા ક્ષેત્રો, કુરુક્ષેત્ર, ગયા, પ્રયાગ, પુલહાશ્રમ, નૈમિષારણ્ય, ફાલ્ગુન ક્ષેત્ર, સેતુબંધ, પ્રભાસ, દ્વારકા, કાશી, મથુરા, પંપાસર, બિંદુ સરોવર, બદ્રિકાશ્રમ, અલકનંદા, ભગવાન સીતારામજીના અયોધ્યા, ચિત્રકૂટ વગેરે આશ્રમો, મહેન્દ્રમલય વગેરે સમસ્ત કુલ પર્વતો અને જ્યાં જ્યાં ભગવાનના અર્ચા અવતાર છે તે બધા જ દેશો એટલે કે સ્થાનો અત્યંત પવિત્ર છે. કલ્યાણવાંછુ મનુષ્યોએ વારંવાર આ સ્થાનોનું સેવન કરવું. આ સ્થાનોમાં જે પુણ્યકર્મો કરવામાં આવે છે તેમનું મનુષ્યોને હજાર ગણું ફળ મળે છે. હે યુધિષ્ઠિર, પાત્રનો નિર્ણય કરવાના પ્રસંગમાં પાત્રના ગુણોને જાણનારા વિવેકી મનુષ્યોએ એકમાત્ર ભગવાનને જ સત્યપાત્ર બતાવ્યા છે. આ ચરાચર જગત તેમનું સ્વરૂપ છે. અત્યારે તમારા આ જ યજ્ઞની વાત છે. દેવો, ઋષિઓ અને સનકાદિ વગેરે મુનિઓ ઉપસ્થિત હોવા છતાં પણ અગ્રપૂજા માટે ભગવાન શ્રી કૃષ્ણને જ પાત્ર સમજવામાં આવ્યા. અસંખ્ય જીવોથી ભરપૂર આ બ્રહ્માંડ રૂપ મહાવૃક્ષનું એકમાત્ર મૂળ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. તેથી તેમની પૂજા કરવાથી સમસ્ત જીવોનો આત્મા તૃપ્ત થઈ જાય છે. તેમણે જ મનુષ્યો, પશુ પક્ષીઓ, ઋષિઓ, દેવો વગેરેના શરીરરૂપ પુરોની રચના કરી છે તથા તેઓ જ આ પુરોમાં જીવરૂપે શયન પણ કરે છે. તેથી જ તેમનું એક નામ પુરુષ પણ છે. હે યુધિષ્ઠિર, પોતે એકરસ હોવા છતાં પણ ભગવાન આ મનુષ્ય વગેરે શરીરોમાં તેમની વિભિન્નતાને કારણે ઓછા વધતા રૂપમાં પ્રકાશમાન છે. તેથી પશુ પક્ષી વગેરેના શરીરો કરતાં મનુષ્ય શ્રેષ્ઠ પાત્ર છે અને મનુષ્યમાં પણ જેનામાં ભગવાનના અંશભૂત તપ, યોગ વગેરે જેટલા પણ વધુ જોવા મળે છે તે મનુષ્ય તેટલો શ્રેષ્ઠ છે. હે રાજન, કૃતયુગમાં પ્રાણી માત્રને ભગવાન માનીને તેમની બધા પૂજા કરતા હતા. ત્રેતા વગેરે યુગોમાં વિદ્વાનોએ જ્યારે જોયું કે મનુષ્યો પરસ્પર એકબીજાનું અપમાન કરે છે, ત્યારે તેમણે ઉપાસનાની સિદ્ધિ માટે ભગવાનની પ્રતિમાની પ્રતિષ્ઠા કરી. ત્યારથી કેટલાય લોકો ભારે શ્રદ્ધા અને સામગ્રીઓથી પ્રતિમામાં ભગવાનની પૂજા કરે છે, પરંતુ જેઓ મનુષ્ય માત્ર સાથે દ્વેષ કરે છે તેમને પ્રતિમાની ઉપાસના કરવા છતાં પણ સિદ્ધિ મળી શકતી નથી. હે રાજેન્દ્ર, મનુષ્યોમાં પણ બ્રાહ્મણને વિશેષ સુપાત્ર માનવામાં આવ્યો છે, કારણ કે તે પોતાના તપ, વિદ્યા, સંતોષ વગેરે ગુણોથી ભગવાનના વેદરૂપ શરીરને ધારણ કરે છે. હે રાજન, અમારી અને તમારી તો વાત જ છે. આ જેઓ શરૂઆતમાં ભગવાન શ્રી કૃષ્ણ છે તેમના પણ ઈષ્ટદેવ બ્રાહ્મણો જ છે, કારણ કે બ્રાહ્મણોના ચરણોની રજથી ત્રણેય લોક પવિત્ર થતા રહે છે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા સપ્તમ સ્કંધે સદાચાર નિર્ણયો નામ ચતુર્દશોધ્યાય. સાતમા સ્કંદ અંતર્ગત સદાચાર નિર્ણય નામનો 14મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.